જય શ્રી કૃષ્ણભાઈ,
જય શ્રી કૃષ્ણ.
તમારું નામ અને ગામ જણાવો ને.
ગામ મારું કલાણા, ધોરાજી તાલુકાનું, જિલ્લો રાજકોટ.
હા, નામ?
નામ દિનેશભાઈ.
અચ્છા, આ કેમ લાગે વેરાયટી ભગવાન?
વેરાયટીમાં કાંઈ ના ઘટે. ખેડૂત ભાઈઓને ગમે તે વાવવું હોય તો આવું સાતી ઠોકીને વાવવું.
કારણ કે તમારું ખેતર બાજુમાં છે, આ કપાસનો જન્મ થયો તાર સુધી તમે રોજ આને જોવો છો કે ભાઈ આની ચાલ ઢાલ, આની તાકાત.
હા, ખેડૂતનો જોઉં છું કાયમ. હા હા હા, તો એમાં કાંઈ ના ઘટે. ખાલી આ તમે ખેડૂને જો આનો ખાલી ડાબકો દેખાડો, એકયમાં આવો દેખાય નહીં.
ડૂસા કહેવાય આને, ડૂસા.
એ જ કહું છું, અવળો ડાબકો જ ના દેખાય બીજા કપામાં.
બરોબર બરોબર.
આનું ઝીંડવાની જાતે એવી ઝીંડવું તમે જોઈ લ્યો, આમાં એકય નબળું નહીં, મોટું જોઈ લ્યો.
આ ઊંચો કરો તો જરા. આ એની એક પેટા શાખા છે, આ પેટા શાખા છે ને,
આ મોટા ઝીંડવાની જાત. હા, આ ડાયરનું છે હજી તો મોટા ઝીંડવાની જાત વાળું.
બરોબર ને?
અને આ ઓરવેલું વણ છે અને પાણી સંગ્રહ કરે એવી જાત છે, નકર અટાણે એને હુકાઈ ગયું હોય.
મોટા જીનવાની. આ મેક્સકોટ વર્ઝન છે.
હા
એક જ મિનિટ જો મોટા ભાઈ, આજે આમાં તારીખ છે એકવીસ બાર બે હજાર ચોવીસ.
હા,
તમે જોઈ શકો છો આ કપાસની ચાલ ઢાલ, એની ફાટ, રૂઆબ, રંગ, અને હજી ક્યાંય રાતો નથી થયો.
અને હજી રાતું નથી. હાવ ક્યાંય રાત જ નથી દેખાતી, જોઈ લ્યો, દેખાય.
કેટલો વરસાદ તમારા આ વર્ષે કેટલો વરસાદ પડ્યો અહીં?
વરસાદ વણ તો અમારા કલાણામાં તો બાકી નહીં એટલો પડ્યો ઠાઈટ સુધી, હમણાં સુધી સો ઉપર છે, હા,
સો ઇંચ ઉપર, એટલે ચેરાપુંજી થઈ ગયું ગુજરાતનું એમ જ કહેવાય ને.
ચેરાપુંજી થઈ ગયો. હા,
તો પણ આજે તમે જોઈ શકો છો કે આ મોટા ભાઈ સહેજ ઊંચું કરો ને આ આ ડાળી, એટલે આપણે બતાવીએ ભાઈઓને કે જુઓ આમાં ઝીંડવું કેટલું છે. જુઓ આ, જુઓ તમે ઝીંડવું, આમાં બોરની જેમ ઝીંડવું બેસેલું છે.
અને વજન વાળો કપા નીકળે.
વજનવાળો ઉતારો એ આડત્રીસનો, વીસ મણ, વીસ મણની વીણી છે,
અટાણે આ વીણીમાં વી મણ તો નીકળે, તો હજી એમ કોઈ નથી કહેતું કે આમાં તમારો વીણાઈ ગયો એમ.
વીસ મણની વીણી આવી ગઈ આમાં, બરોબર છે.
એવો કપા. હા, વી મણ નીકળે, વી મણ માથે નીકળે.
અને આમાં ઉતારો એ આડત્રીસનો આવે છે, એટલે બજાર ભાવમાં બી ખેડૂતને ફાયદો થાય, બરોબર ને?
હા, કપાનો ફાયદો થાય છે. હા,
ટૂંકમાં વેરાયટી વાવવા જેવી ખરી ને?
વાયવા જેવી છાતી ઠોકી.
તમે બે શબ્દો કહેશો મોટા ભાઈ?
ના ના, બહુ સારી વેરાયટી છે, વાયવા જેવી છે.
હા હા, જોઈ શકો છો આજની તારીખમાં પણ કુમાસ એટલી છે અને આ એને તમે ચાલ ઢાલ જુઓ તમે એની.
નવો ડાબકો જોવા રહ્યો, લઈ લેજો.
ચલો, આભાર મિત્રો.